સુરતમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અનોખી રોનક જોવા મળી. રામમય વાતાવરણમાં મહેંદી આર્ટમાં માહોલ જામ્યો હતો. મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારીખ દ્વારા આયોજન કરાયું હતું. મહેંદીકૃત રામાયણનો રંગ જોવા મળ્યો. 51 બહેનોના હાથમાં મહેંદી લાગી હતી. મહેંદી સ્વરૂપે રામાયણના 51 પ્રસંગો કંડારવામાં આવ્યા હતા, જેમાં સુરતના સાંસદ દર્શનાબેન જરદોશ પણ હાજર રહ્યા હતા અને આ સમગ્ર મહેંદીનું આયોજન આર્ટિસ્ટ નિમિષા પારીખ દ્વારા કરવામાં આવ્યું હતું. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી હા, સુરતના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અનોખી રોનક જોવા મળી હતી. રામમય વાતાવરણમાં મહેંદી આર્ટમાં માહોલ જામ્યો હતો. મહેંદી સ્વરૂપી રામાયણના 51 પ્રસંગો કંડારવામાં આવ્યા હતા. મહેંદીકૃત રામાયણનો રંગ જોવા મળ્યો. 51 બહેનોના હાથમાં મહેંદી લાગી હતી. મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારેખ દ્વારા આ મહેંદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના એમપી દ્વારા હાથમાં દીવો લઈને અયોધ્યા જતા હોય તેવી કૃતિ લગાવવામાં આવી હતી. સુરતીવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. રામાયણના પ્રસંગો અને વિવિધ પાત્રો બનાવવામાં આવ્યા હતા. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી, વિભીષણ જેવા પાત્રો મહેંદીમાં રજૂ કરવામાં આવ્યા હતા. વારલી આર્ટ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી સમુદાય દ્વારા નિર્મિત એક પ્રાચીન ભારતીય કળા છે. વેસુની એક બિલ્ડિંગમાં આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના સાંસદ દર્શનાબેન જરદોશ પણ હાજર રહ્યા હતા.
માનસી લખાની છે. અમે હેપી એક્સેલન્સિયા સોસાયટીના બધા લેડીઝ મેમ્બરોએ આજે મહેંદી રસમ કરી છે શ્રી રામજીના મંદિરને welcome કરવા માટે, અને અમે બધા બહુ જ એક્સાઇટેડ છીએ. અને અમે અયોધ્યા તો નથી જઈ શકતા, પણ સુરતમાં જ રહીને બધું સેલિબ્રેશન કરશું અને મોદીજીને સપોર્ટ કરશું. એમણે આ મહાન કાર્ય કર્યું છે અને હજી આગળ ને આગળ આવા મહાન કાર્યો એ કરતા રહે એવી અમારી શુભેચ્છા છે એમને, અને અમારો સપોર્ટ એમની જોડે છે.
કેટલી બહેનો એ જોડાયા હતા?
અમે 51 મહિલાઓએ કરેલું છે આ પ્રોગ્રામ, અને રામાયણના જે 51 અધ્યાય છે એ બધાને, બધી લેડીઝ પર એક એક અધ્યાય એવી રીતના મહેંદીના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે.
દેશભરમાં જ્યારે અયોધ્યા મંદિરને લઈને જે ઉત્સાહ છે અને સુરતમાં કંઈક ખાસ કરીને અલગ અલગ કરવામાં જાણીતા હોય છે, ત્યારે સુરતના આર્ટિસ્ટ નિમિષા પારેખ દ્વારા જે પ્રકારે વિચાર આવ્યો અને આજે જે અયોધ્યામય માહોલ બનાવ્યો છે, કઈથી વિચાર આવ્યો?
હું જ્યારે ઓગસ્ટ મહિનામાં અયોધ્યા જવાનો મને મોકો મળ્યો, તો ત્યારે એ ભૂમિ પર જઈને મને અંદર ખાને એવો એક વિચાર હતો, એક અંતઃસ્ફૂર્ણા હતી કે મારે કંઈક કરવું જોઈએ. અને એક મહેંદી આર્ટિસ્ટ તરીકે મારું એક યોગદાન શું હોઈ શકે? તો ત્યારે કદાચ એક વિચાર હતો, પણ જ્યારે હવે એક ડેટ ડિક્લેર થઈ કે મંદિરનું આપણું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો ત્યારે મને એવું થયું કે રામાયણ આપણો પવિત્ર ગ્રંથ છે, તો એ પવિત્ર ગ્રંથમાંથી જ ઇન્સ્પિરેશન લઈને હું એક આ આખો માહોલ કરું, જેમાં 51 બહેનોના હાથમાં 51 રામાયણના પ્રસંગો ચોપાઈઓ સાથે વારલી આર્ટ દ્વારા મહેંદી સાથે હું એ લોકોના હાથ પર મૂકું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.